મારી કુવામાં ઉતારી, આ મારી ખુમાણોની મોમાઈ મારી કુવામાં ઉતારી, મારી ધક્કો મારતી નહીં મારી ખુમાણની વસતીને, ખુમાણની વસતીને. પણ સાહેબ, મેં પેલા વાત કરી હતી ને, ધર્મ કોને ચાલુ થાય? ગોતા જેના વડવાએ બોતેર પેઢીના વડવાએ પૂર્ણ કર્યું હોય ને એને માતા આવે. બાકી તમારી બોતેર પેઢીના વડવા તમારી માતાને ખાઈ ખાઈ ગયા હોય ને, તો તમારી માતાને મેલા મહાની માલિકો દાટી હોય ને, એને માતા નો આવે, એને છૂટેલું આવે બાપ, છૂટેલું આવે બાપ. મારી વાય વાય મારા સાયરના હિલોવાની દેવી દેવી. આ સુનવી અને બાપ એવું ન હોય કે ભુવા હોય એને માતા આવે, બાકી જો કોકજી એના કણનો દીવો કર્યો હોય અને જો દીવો હરામ કરી જાય ને, એ એ માતા ન હોય, વાતડ્યું હોય બાપ, હોય બાપ. મારી કાકા ખૂટે ખૂટે, આ મારી કુમાણો નો મારી ભાઈ ભાઈ નો ભાગ મારી મોમાય વિખાય નહીં, વિખાય નહીં, વિખાય નહીં. મારી કુમારની વસતીમાં ભાઈ ભાઈ નો ભાવ થાય તો.